Massey tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. જયરાજભાઈને ગણતરીના ટાઈમની અંદર આ વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર વેચાઈ જશે. તાત્કાલિક તેમનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર છે, massey 1035 DI, owner છે જયરાજભાઈ. મોડલની વાત કરું તો 2008ના મોડલનું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ જોવા મળશે. પાવરફુલ, ટોટલ જવાબદારીવાળું tractor, engine powerful, gear hydraulic complete, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે ટ્રેક્ટર લઈ અને સીધું ખેતીકામ અથવા અન્ય કામમાં ઉપયોગમાં લઈ શકો છો. એન્જિન, ગેર હાઇડ્રોલિક પાવરફુલ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. અને ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો મોટા ટાયર 70% આખા જોવા મળશે. ક્લિયર કટ આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ટાયર સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 2,25,000 માત્ર રાખવામાં આવી છે અને તેમાં પણ રૂબરૂ થોડો ઘણો હજુ ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795વાળા નંબર પર કોલ કરી આ મેસી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.